નમસ્કાર, A C B Newsમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. હડકવા દિનની ઉજવણી કરતું પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી અરવલ્લી. દુનિયાને ભારતભરમાં કૂતરા પાળવાનો શોખ અવિરત વધી રહ્યો છે, ત્યારે પાલતુ પ્રાણીમાં, જંગલી પ્રાણીમાં હડકવાના રોગ થતા હોય છે. જે પ્રાણીનો હડકવા થયો હોય તેના કરડવાથી તેની લાળ દ્વારા ફેલાતો હોય છે. વર્ષે સોથી પચાસ લોકો હડકવાના કારણે મૃત્યુ પામતા હોય છે. આ રોગ પાલતુ પ્રાણી અથવા જંગલી પ્રાણીના કરડવાથી કે જેને હડકવા લાગ્યો હોય તેને લાળ દ્વારા મગજ સુધી તેનો ચેપ ફેલાતો હોય છે અને વ્યક્તિ મૃત્યુ સુધી પહોંચી શકે છે. ત્યારે અરવલ્લી જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટીના ઉપાધ્યક્ષ નિલેશ જોશીની અધ્યક્ષતામાં veterinary doctor we are Parmar, Rakesh Joshi, Subhash Patel, Chetan Patel, Snehal રાઠોડની team દ્વારા પશુ દવાખાના ખાતે હડકવાની વેક્સિન ફ્રી જાહેરાત કરી પાલતુ પ્રાણીઓને હડકવા વિરોધી રસી આપવામાં આવી હતી. આ કેમ્પમાં પાંત્રીસ કૂતરાઓને રસી આપવામાં આવા- આવી હતી, જેમાં ડોબરમેન, પોમેરેનિયન, ગ્રેટ ડેન અને દેશી કૂતરાઓનો સમાવેશ થયો હતો. અત્યાચાર નિવારણ સોસાયટીના ઉપાધ્યક્ષ નિલેશ જોશીના જણાવ્યું હતું કે પાલતુ કૂતરાઓના માલિકોએ ફરજિયાત હડકવા વિરોધી વેક્સિન સાથે અન્ય વેક્સિન આપવી જોઈએ, જેથી ઘરી ઘરના બાળકો અને ઘરડાઓ તેમના દ્વારા થતા રોગ અટકાવી શકાય છે.